Tecnologia!
Tecnologia!
જય ઠાકર, જય દ્વારકાધીશ. તમારો ભાઈ સવાર સવારમાં ઉઠી ગયો છે કુવા માટે અને ફટાફટ નીકળી જઈએ. ચલો, ગાડી રોડે ચડી ગઈ છે અને ભાઈ કંપનીએ પોકી ગયા છે અને કંપનીએ લગાવી દીધી છે ગાડી અને ભરવા પણ માંડ્યા છે અને ગાડી ભરી ગઈ છે અને હવે આપણે નીકળી કુવા માટે. અને કુવા જતાં જતાં રેલવે ફાટક પણ બંધ હતી અને જવા દીધી રેલવેને અને નીકળી ગયા છીએ અને સાબરમતી બ્રિજ ઉપર ચડી ગયા છીએ અને ફટાફટ લોકેશને પહોંચી ગયા છીએ કુવા. અને અહીંયા તો જો કંઈક લાંબુ લાંબુ બને છે, ખબર નહીં શું બને છે, કોમેન્ટ કરી નાખજો તમને ખબર હોય તો. અને રિટર્નમાં આવતા તો જોયું ને તો જી વેગેનાર ગરી ગઈ હતી નાળામાં. <laughs> જી વેગેનાર નહીં, સોરી, જી વેગેનાર, વેગેનાર. અને કંપની પાછા પોકી ગયા છીએ અને ગાડી લગાવી દીધી છે ભરવા માટે. હવે જવાનું છે કડી, તો કડી માટે નીકળી ગયા છીએ અને ફટાફટ વચ્ચે જોયું ને તો ઘોડા જડી ગયા. ઘોડો નહીં તો આ તો ગધાડા હતા, સોરી સોરી, <laughs> ગધાડા હતા. અને કંપનીએ પોકી અને ગાડી લગાવી દીધી છે અને ખાલી પણ કરાવી નાખી છે અડધી. અને રિટર્નમાં આવતા જોયું ને તો તેલનો કૂવો જડી ગયો. મેં એવું કાવો મારો હોય ને તો જલસા હતી નહીં માના.